મહુવામાં એસટી બસના પ્રશ્નને લઈને મહુવા શહેરમાં આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા સ્ટેશન રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આજે એસટી બસના પ્રશ્નને લઈને વિદ્યાર્થીઓ દ્વારા રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. આજે સાંજે પાંચ કલાકે જાણવા મળતી વિગતો અનુસાર વીજપડીથી આવતા વિદ્યાર્થીઓને મહુવાથી બસ સમયસર મળતી ન હોય વિદ્યાર્થીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જાણવા મળતી વિગતો અનુસાર વિદ્યાર્થીઓએ રજૂઆત કરેલ હોવા છતાં પણ પ્રશ્નનું નિરાકરણ નહીં આવતા આજે વિદ્યાર્થીઓ વિફર્યા હતા અને મહુવાથી વીજપડી સુધીના ગામડાઓમાં બસની વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગણી સાથે સ્ટેશન રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
સ્કૂલમાં અભ્યાસ માટે આવું છું. મહુવા તાલુકાના મહુવાથી વીજપડી સુધીના ગામડા ગામડાના વિદ્યાર્થીઓ અહીંયા સ્કૂ- સ્કૂલે અભ્યાસ માટે આવે છે, પરંતુ અમારે સમય સાંજ સાંજના છ વાગ્યા સુધી હોવાથી સાંજે છ વાગ્યા પછી અમારે ઘરે જવામાં એક પણ બસ મળતી નથી અને અમે બસની છેલ્લા અઠવાડિયાથી અરજી કરી છે, પરંતુ ડેપો મેનેજર હજી આજકાલ આજકાલ એમ જ કરે છે ને અમે જ્યારે બસનું કહી ત્યારે એમ કહે છે કે અમે અરજી મોકલશું મોકલશું, પણ હજી અમને એકવાર પણ સીધો જવાબ નથી મળ્યો. આ માટે અમે આજ તો જ્યાં સુધી બસ ઊભી નહીં થાય, બસ શરૂ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી ઊભા નથી થવાના.
આના માટે અરજી આપેલી છે કે?
આના માટે અમે અ- અઠવાડિયાથી અરજી આપેલી છે, એના સબૂત પણ અમારી અમારી પાસે છે.
કોઈ જવાબ આપે છે કે?
જવાબ નથી આપતા. ડેપ- ડેપો મેનેજર એમ જ કહે છે અમે અરજી મોકલવાના છીએ, એમ મોકલવાના છે. અરજીનો સબૂત પણ છે, બોલો.
નહીં, આપજો મને.